નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો ચાલો ચાલુ કરીએ. એક, અંગૂઠા પાસેની આંગળી એટલે કે તર્જની. બે, ઇન્દ્રનો અમોઘ શસ્ત્ર એટલે વજ્ર. ત્રણ, કમળની વેલ એટલે મૃણાલિની. ચાર, કરિયાણું વેચનાર વેપારી એટલે મોદી. પાંચ, ઘરની બાજુની દિવાલ એટલે કરો. છ, ઘરનો સરસામાન એટલે અસબાબ. સાત, ઘી પીરસવા માટેનું વાસણ એટલે વાઢી. આઠ નંબર, ચંદ્ર જેવા મુખવાળી એટલે શશિવદની. નવ, છોડ પાતાળમાંનું પાંચમું પાતાળ એટલે રસાતળ. દસ, સાપરાનો છેડાવાળો ભાગ એટલે નેવું. અગિયાર, છોડી દેવા યોગ્ય એટલે ત્યાજ્ય. બાર, જીત સૂચવનારું ગીત એટલે જયગીત. તેર, જેનું મૂલ્ય આંકી ન શકાય તેવું એટલે અણમોલ. ચૌદ, જોઈ ન શકાય તેવું એટલે કે અડીઠું. પંદર નંબર, ઝાડની છાલનું વસ્ત્ર એટલે વલ્કલ. સોળ, દહીં વલોવવાથી નીકળતું સ્તવ એટલે ગોરસ. સત્તર, દિશા અને કાળનો સમૂહ એટલે દિશકાળ. અઢાર, દેવોની નગરી એટલે અમરાપુરી. ઓગણીસ, દોઢ માઇલ જેટલું અંતર એટલે કોશ. વીસ, ધનુષ્યની દોરી એટલે પણોશ. એકવીસ, નાશ ન પામે એવું એટલે અવિનાશી. બાવીસ નંબર, નિયમમાં રાખનાર એટલે નિયતા. ત્રેવીસ, પાણીનો ધોધ એટલે જલધોધ. ચોવીસ, પ્રવાહની મધ્યમ ધારા એટલે મજધારા. પચીસ, બીજા કશા પર આધાર રાખતું એટલે સાપેક્ષ. છવ્વીસ, બેચેનીભરી શાંતિ એટલે છન્નાટો. સત્યાવીસ, ભંડાર તરીકે વપરાતો ભાગ એટલે ગજાર. અઠ્યાવીસ, માથે પહેરવાનું વસ્ત્ર એટલે શિરપાગ. ઓગણત્રીસ નંબર, માથે બાંધવાનો સોગાવાળો સાફો એટલે શિરપેશ. ત્રીસ, મૂળમાં હોય એના જેવી જ કૃતિ એટલે પ્રતિકૃતિ. એકત્રીસ, મોહ પમાડનાર શ્રીકૃષ્ણ એટલે મોહન. બત્રીસ, યુદ્ધે ચડેલી વીરાંગના એટલે રણચંડી. તેત્રીસ, રથ હાંકનાર એટલે સારથી. ચોત્રીસ, રહી રહીને પડતા વરસાદનું ઝાપટું એટલે સરવડું. પાંત્રીસ, લાકડું વગેરેના ઘાટ ઉતારવાનું યંત્ર એટલે સંઘાડો. છત્રીસ નંબર, વપરાશમાં ન રહેલો હોય તેવો ખાડિયો. સાડત્રીસ, વસંત જેવી સુંદર ડાળી એટલે વિશાખા. આડત્રીસ, વસંત જેવી સુંદર સ્ત્રી એટલે ફાલ્ગુની. ઓગણચાલીસ, વિનાશ જન્માવનાર કેતુ એટલે પ્રલયકેતુ. ચાલીસ, વેદનાનો ચીત્કાર એટલે આર્તનાદ. એકતાલીસ, શબ્દની મૂળ ઉત્પત્તિ એટલે વ્યુત્પત્તિ. બેતાલીસ, શાસ્ત્રનો જાણકાર એટલે મીમાંસક.
તેતાલીસ એટલે સંપૂર્ણ પતન થાય તે વિનિપાત. ચુમ્માલીસ. સંસારની આસક્તિનો અભાવ એટલે વૈરાગ્ય. પિસ્તાલીસ. સમગ્ર જગતનું શોષણ કરનાર એટલે વિશ્વંભર. છેતાલીસ. સાંભળી ન શકનાર એટલે બધિર. સુડતાલીસ. સામાન્યથી વધારે જ્ઞાન એટલે અતિજ્ઞાન. અડતાલીસ. સૂકા ઘાસના પૂળાની ગંજી એટલે ઓઘલી. ઓગણપચાસ. હવાઈ કિલ્લા સણનાર એટલે શેખચલ્લી. પચાસ નંબર. હાથીનો ચાલક એટલે મહાવત. એકાવન નંબર. પાણીના વખતે એટલે તાકડે. બાવન. અવાજની સૃષ્ટિ એટલે ધ્વન્યાલોક. ત્રેપન. આંખ આગળ ખડું થઈ જાય તેવું દ્રશ્ય એટલે તાદશ. ચોપન. આખા દેશ માટેની ભાષા એટલે રાષ્ટ્રભાષા. પંચાવન. કુરાનના વાક્યો એટલે આયાત. છપ્પન. કૂવામાંથી પાણી કાઢવાનું ચામડાનું સાધન એટલે કોસ. સત્તાવન. કોઈ પવિત્ર કે યાત્રાની જગા એટલે તીર્થ. અઠ્ઠાવન. ખરાબ રીતે જાણીતો એટલે નામચીન. ઓગણસાઠ. ઘઉં વગેરેના ભરડેલા કાંકડા કે તેની વીણી એટલે થૂલી. ઓગણસાઠ. ચમકની છાંટવાળો આરસપહાણ એટલે સંગેમરમર. એકાવન એકસઠ. ચાલવાનો અવાજ એટલે પગરવ. બાસઠ. જગતનું નિયંત્રણ કરનાર એટલે જગનિયંતા. ત્રેસઠ. જેની કોઈ સીમા નથી તે એટલે અસીમ. ચોસઠ. જેની પત્ની મૃત્યુ પામી છે તે એટલે વિધુર. પાંસઠ. જેની બુદ્ધિ સ્થિર છે તે એટલે સ્થિતપ્રજ્ઞ. છાસઠ. જ્ઞાનરૂપી નેત્રવાળી વ્યક્તિ એટલે પ્રજ્ઞાચક્ષુ. સડસઠ. ડાબા હાથે બાણ ફેંકી શકે તેવો એટલે સવ્યસાચી. અડસઠ. તત્વને જાણનાર એટલે તત્વજ્ઞ. ઓગણસિત્તેર. ધર્મમાં અંધ હોવું એટલે ધર્માંધ. સિત્તેર એટલે ધીરધારનો ધંધો કરનાર એટલે શરાફ. નદીની કાંકરીવાળી જાડી રેતી એટલે વેકરો. બોતેર. પગ વેડે કરવામાં આવેલો પ્રહાર એટલે પદાઘાત. તોતેર. પગે ચાલવાનો રસ્તો એટલે પગદંડી. ચુમ્મોતેર. પરાધીન હોવાનો અભાવ એટલે ઓશિયાળું. પંચોતેર. પશુ-પંખીની ભાષા સમજવાની વિદ્યા એટલે કાગવિદ્યા. છોતેર. પાંદડાનો ધીમો અવાજ એટલે પર્ણમર્મર. સત્યોતેર. પાણીના વાસણ મૂકવાની જગ્યા એટલે પાણીયાળું. અઠ્યોતેર. પૂર્વ તરફની દિશા એટલે પ્રાચી. ઓગણએંસી. પ્રજાની માલિકીનું કરવું તે એટલે રાષ્ટ્રીયકરણ. એંસી. પ્રયત્ન કર્યા વિના એટલે અનાયાસ. એક્યાસી. પ્રયાસથી મેળવી શકાય એવું એટલે યત્નસાધ્ય. બ્યાસી. બપોરનું ભોજન એટલે રોંઢો. ત્યાસી. બારણું બંધ કરવાની કળ એટલે આગળો. ચોર્યાસી. ભેંસોનું ટોળું એટલે ખાડું.
પંચ્યાસી. ભોજન પછી ડાબા પડખે સૂવું તે એટલે વામકુક્ષી. છ્યાસી. મધુર ધ્વનિ એટલે કલરવ. સત્યાસી. મરઘીનું બચ્ચું એટલે પીલું. અઠ્યાસી. મરણ પાછળ રોવું એટલે કૂટવું તે કાણ. નેવ્યાસી. રાત્રિનું ભોજન એટલે વાળું. નેવું. લગ્ન કે એવા શુભ પ્રસંગે સ્વજનોને સામે લેવા જવું તે સામૈયું. એકાણું. લાંબો સમય ટકી શકે તેવું એટલે ચિરસ્થાયી. બાણું. લોટને ચાળવાથી નીકળતો ભૂકો એટલે થૂલું. ત્રાણું. વહાણ ચલાવનાર એટલે ખલાસી. ચોરાણું. વિષ્ણુના પ્રતીક તરીકે પૂજાતો કાળો લીસો ગોળ પથ્થર એટલે શાલિગ્રામ. પંચાણું. વેપારીએ રાખેલ વાણોતર એટલે ગુમાસ્તો. છન્નું. શેર કસાબમાં ભરાતું બજાર એટલે ગુજરી. સત્તાણું. સગાસંબંધીમાં જન્મ મરણ વગેરેથી પાડવામાં આવતી આભડછેટ એટલે સૂતક. અઠ્ઠાણું. સવારનો નાસ્તો એટલે શિરામણ. નવ્વાણું. સહેલાઈથી મળી શકે તેવું એટલે સુલભ. સો. સ્પૃહા વિનાનું એટલે નિઃસ્પૃહ. એક. એકસાથે જમવા બેઠેલો આખો સમૂહ એટલે પંગત. એકસો એક. ગુપ્ત રાખવા યોગ્ય એટલે ગોપનીય. એકસો બે. હસતા ગાલમાં પડતો નાનો ખાડો એટલે ખંજન. એકસો ત્રણ. બ્રહ્મ કે સત્યરૂપ એટલે તાદાત્મ્ય. એકસો ચાર. મંદિરના શિખર તરીકે મુકાતો ઘાટ એટલે કળશ.